શ્રાવણ માસના અંતિમ દિવસે શ્રી નીલકંઠ મહાદેવ આનંદ આશ્રમ પિયોણી મઠ ખાતે ભક્તિભાવ સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ધર્મપ્રેમી ભક્તો મોટી સંખ્યામાં હાજર રહી ભગવાન શ્રી નીલકંઠ મહાદેવના દર્શન અને મહાઆરતીનો લાભ લીધો હતો. આશ્રમના મહંત હંસગીરી મહારાજે માહિતી આપી હતી કે સમગ્ર શ્રાવણ મહિનાની અંદર દરરોજ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું રહ્યું હતું, જેમાં અભિષેક, રુદ્રાભિષેક, શ્રી રામધૂન તેમજ ભજન સંધ્યા જેવા કાર્યક્રમો ભક્તિમય વાતાવરણમાં યોજાયા હતા. શ્રાવણ મહિનાના અંતિમ દિવસે વિશેષ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આખા મંદિરમાં મનમોહક શણગાર કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગામના શ્રદ્ધાળુઓ ઉપરાંત આસપાસના વિસ્તારોમાંથી પણ મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે પધાર્યા હતા અને શ્રાવણ માસના અંતે ભગવાન મહાદેવના આશીર્વાદ મેળવ્યા હતા.
ઓમ નમો નારાયણ, જય ગિરનારી, જય નીલકંઠ મહાદેવ, હર હર મહાદેવ. આપણે શ્રાવણ મહિનો આવે, જે આપણે હિન્દુઓનો પવિત્ર મહિનો, ધાર્મિક મહિનો કહેવાય, એમાં પિયોણી મઠમાં રાબેતા મુજબ મહાદેવની રુદ્રી, પછી ચાર પોરની પૂજા અને દર સોમવારના બ્રહ્મભોજન હોય, ભંડારા. અને ભાદરવા વદ સુદ એકમના દિવસે કે જે સોમવારના ભંડારા થતા હોય, જે પંડિતોને ઉપવાસ હોય, જે કાંડા બાંધ્યા હોય, એ લોકોનો પછી બ્રહ્મભોજનને ભંડારો એકમના દિવસે થાય. એ સિવાયના વિશેષમાં સંતવાણીઓ થાય, બીજા ઘણા પ્રોગ્રામ થાય. અને બહુ આગળ એમ કહેવાય કે ગંગાગીરી મહારાજ જ્યારે અહીંયા આવ્યા ત્યારે એને જે એક કે ગુફા નાની એવી બનાવી અને ઝાડ પાનનો કાવો પીતા, એ કાવો પી અને એ લોકોએ એવી રીતના જીવન વ્યર્થ કર્યું. અને એમાં અહીંથી ગુસ્સેથી નીકળ્યા એ ટાઈમમાં પછી સામેથી બે ગાડા ભરીને આવ્યા હતા સામાનના. એ સામાન અહીં ઉતારવા આવ્યા હતા તો બાપાને કે તમે કોણ છો? કે અમે પિયોણી મહાદેવ લઈને જઈએ સામાન. તો બાપા કે પિયોણી મહાદેવ તો હું રહેતો તો અહીંયા બીજા કોઈ સાધુ નથી. તો કે આ સામાન બધો રાશન ઉતારવાનું છે, વાં આવો. અહીંયા આયા, રાશન ઉતારતા હતા. એટલી વારમાં રાશન ઉતારીને બાપા કંઈક કાવો બનાવવા ગયા. એટલી વારમાં ગાડા કે બળદ કાંઈ દેખાય નહીં. એ પછીથી બાપાએ આ ધૂણો ચેતન કર્યો અને બાપા અહીંથી ગયા નહીં. અને ભગત જગત જેવા કે વિરાણી, ઉખેડા, કંડાઈ, રામપર, આ બધા ભગતો જોડે ગયા. એટલે આ એ ટાઈમે નાની જેવી દેરી હતી અને આ મંદિરને વિશાળ રૂપ આપી દીધું. બધાનો સાથ, સહકાર, સહયોગથી અત્યારે નીલકંઠ મહાદેવની એટલી કૃપા એમના ઉપર છે અને અમારા ઉપર પણ છે અને આવવાવાળા ભક્તો ઉપર પણ રહેશે. ઓમ નમો નારાયણ, જય ગિરનાર.